તો કેટલા સમય થી આપણે આ હલચલ ચાલતી હતી કે જિલ્લાનું વિભાજન કરવું એવું વખત જાણવા મળ્યું કે આપણે દિયોદર મથક અને ઓગઢ જિલ્લો જાહેર થશે એવું એના માટે આપણે દિયોદર માં સમિતિઓ પણ હતી બધાના લેટર પેડ બધાને કહે તું ઠીક છે વાવ થરાજ બને એ પણ ખૂબ સારું છે એમાં આપડે કોઈ વાંધો એવું નથી એ પણ બહુ સારું જ છે પણ છતાં ઓબાજુના દિયોદર અને કાંકરેજના જે લોકો છે એમને એક માગણી હતી કે ઓગઢ જિલ્લો થાય તો ખૂબ સારું ઓગરજી મહારાજ અમારે એક આસ્થાનું મોટું કેન્દ્ર છે એટલે હજુ સુધી જો સરકાર કઈ વિચારે તો સારું છે કે આસ્થા અને લાગણી અને માગણી બે પણ પૂરું થાય લોકોનું આના માટે કાંકરેજ તાલુકો દિયોદર તાલુકો આજુબાજુની જે છે એ પણ ઓઘરજી નામથી રાજી હોય એમ હા પ્રધાનમંત્રી અમારે બે હજાર બાવીસની અંદર અહીં દેવદર બાર પણ આવેલા હતા હા એ પણ બે હજાર બારમાં માં આવેલા હતા અમારે ના એ વખત કોઈ ચૂંટણી બાપ ભાઈ જિલ્લા બાબતની કોઈ રજૂઆત નથી બહુ ના હે ના હા મેં એક બે વખત કોલ આ જિલ્લા બાબતમાં કર્યો પણ કોઈ કારણસર ફોન ઉપડી નતો શકે એટલે કોઈ વાત મારે નથી થઈ સાહેબ સાહેબ ખુશી માનું છું કે ખરેખર ઓગરજી મહારાજ આ પ્રગણામાં અને આ બાજુ ને એક મોટા ઈષ્ટદેવ છે એના માટે બધાને એક લાગણી છે કે ઓગર બને તો ઓગરજી મહારાજ નું નામ ખુબ પ્રસિદ્ધ તો છે જ પણ આના કરતા પણ ખૂબ વિશિષ્ટ થાય એટલે લોકોને ઓગડજી ઓગરજી ખૂબ ખુબ લાગણી ભાવના છે અને લાગણી ને માગણી બે છે એટલે સરકાર શ્રી જો આટલું કાલે કરે વિચારો તો ખુબ સારું છે હા હું એમાં સમજ છું ને ઓગડજી મહારાજ નામથી જો થતું હોય તો પછી એમાં અમારો તો ઈષ્ટદેવ છે અમે તો એમાં સમજ કે ભાઈ ઓગઢજી લો જાહેર થાય દિયોધન મથક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમરજ હાજી ના ઓગરજી મહારાજનો તો ઇતિહાસ એટલો મોટો લાંબો પોળો છે માં દસ દિવસ અઠવાડિયા પહેલા પણ મારા પ્રાણ સાહેબનો ફોન હતો એમાં એમને જોગરજી મહારાજનો ઇતિહાસની માગણી કરી હતી એમને મેં બધું ઇતિહાસની પણ વર્ણન કરેલું છે કે ઓગરજી મહારાજ આજથી હજારો વર્ષ પહેલા નેપાળ યુવરાજ હતા અને અમને સં્યાસ ધારણ કરીને અમારે અહીં ઓગઢ જે કહેવાય એ તપસ્યા કરી છે અમને અને એમના એક આપણા બનાસકાંઠામાં નહીં પણ મહેસાણામાં જો તો ઓગરજી ખૂબ મંદિરો છે અમદાવાદ જિલ્લામાં જો તો પણ ખૂબ મંદિરો છે રાજસ્થાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અને વિદેશમાં પાકિસ્તાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અને કવિએ તો એટલું બધું બિરદાયેલા છે ઓગરજી મહારાજને

ભ્રમણ કરી જ રહ્યા છે આજે પોતે ફરી જ રહ્યા છે કોઈ આજ સુધી કોઈ એવું નથી કે આંકાને પોતે દેવ થઈ ગયા અને એમની સમાધિ આલી આજે હજારો વર્ષથી ભ્રમણ કરી ગયા એવું મારા ગુરુ મહારાજ કહેતા અને લોકોને પણ આજે ખૂબ ઓગળજી પર આસ્થા છે અને અમે ઓગળ જિલ્લાનું જો નામ પડે તો મા બાપાના જેટલા સેવકો છે ખૂબ ખુશી થાય અને ખૂબ ખુશી થાય અને ખૂબ એમની લાગણી પ્રસન્ન થાય બાકી જો ના થાય તો દિયોદર તાલુકો કે આજુબાજુના તાલુકા પણ ઓગરજી નો જિલ્લો જાહેર ના થાય તો થોડોક હાલમાં આક્રોશ દેખાય છે મને